ઘમણાદ ગામની અંદર આ વિષ્ણુ ભગવાનનો 56મો પાટોત્સવ જે ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. ગ્રામજનોના ઉત્સાહથી અને લોક સહકારથી અને અતિથિઓના સહકારથી, સંતોના આશીર્વાદથી સંત પ્રયાગદાસ મહારાજની આ તપોભૂમિની અંદર આ 56મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ખૂબ ઉત્સાહથી આ ભંડારો પણ રાખવામાં આવ્યો છે અને સંત પ્રયાગદાસ મહારાજની તપોભૂમિમાં જેમની ગાદી હતી તેને પણ અમારા વિક્રમસિંહજી રાણા તથા એનસી રાજ સાહેબના સહયોગથી એને સુશોભિત કરી આજે બહુ સુંદર બનાવી તેનું પણ આજે મુહૂર્ત કરેલ છે. અને 12 જોડા પૂજામાં બેસી અને યજ્ઞને કૃતાર્થ કરી યજ્ઞની પૂર્ણાહુતિ કરી. પૂજ્ય ડીકે સ્વામીજી પધાર્યા હતા અને વિદ્યાનંદજી મહારાજ અને ખુમાસી વાસિયા જેવા અતિથિઓ પધાર્યા હતા અને ગ્રામજનોએ ખૂબ ખૂબ આનંદ કરી, ખૂબ ખૂબ સહકાર આપી અને અમારા આ પ્રસંગને દીપાવ્યો છે. ખરેખર અમે ઘમણાદ ગામ વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું, ઋણી છું અને ભગવત કાર્ય આવું થતું રહે એવી ભગવાનને પ્રાર્થના કરી. બોલે મહાવિષ્ણુ ભગવાન કી, લક્ષ્મીનારાયણ દેવ.